જો મિત્રો, ઊંસડી જવાનો રસ્તો ગોપનાથમાં આવ્યો, પાણી પાણી ભરાઈ ગયું. જોવો તમે મિત્રો, ફૂલ પાણીની આવક છે અત્યારે વરસાદ ધોધમાં તળાવ ભરવા માટે. તો આ ખણીયું આડું છે ને આ ભાઈ એટલું સેવાનું કામ બજાવી રહ્યા છે. તો ખણીયું એને લઈ લીધું આડેથી અને પાણીનો ધોધ વસૂટી રહ્યો છે અને બધા ટુ વ્હીલ વાળા અત્યારે બધા હાંકી રહ્યા છે વાહનો. તમે જુઓ, જઈ રહ્યા છે ગોપનાથ રોડ અને ફૂલ પાણી ભરાઈ રહ્યું છે. હવે બધા ગાડીઓ વાળા જાય છે. આ મોટા મોટા ફોર વ્હીલ વાળા બહુ બાટે આવી રહ્યા છે, ટુ વ્હીલ વાળાને તકલીફ પડે. ઓ જવાની ઉપાડી હો ભાઈ, હા ફૂફાડા મરાવી દીધા ગાડીને. હા જો બધા બધા ધીમે ધીમે જઈ રહ્યા છે ટુ વ્હીલ વાળા બધા ગાડીઓ લઈ લઈને હવે વાહનો વાળા. આપણે નીકળીએ હવે ધીમે ધીમે. હાલો તો તો મિત્રો અહીંયા જો પાણીનો પુષ્કળ ભરાવો થઈ ગયો છે ને રાધે કૃષ્ણ ગેટ પાસે એમ કહેવાય ને કે આ પાઇપનું લાઈનો તણે તણે ઠેઠ રોડે પહોંચી ગઈ છે. જો તમે એટલો પાણી આવી ગયું છે જો તમે. અને રાધે કૃષ્ણ ગેટે ધોધમાર પાણીનો બંબો વસૂટી રહ્યા છે ને લાઈન બધા ને બધા ટુ વ્હીલ વાળા ને બધા આવી રહ્યા છે. જો માર પછાડે. હા, ટુ વ્હીલ વાળા બધા રાજી થઈ ગયા છે કારણ કે પાણીમાં બધાને ઉડાડવાની મજા આવે છે. ઓલા પણ હાલ છે ભાઈ, અહીંથી નહીં હાલે. હા, આ મોટા મોટી લાઈનો તણાઈને અહીં આવી ગઈ. જો ખરા તમે.